Mehsana Kadiમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કરનારાઓને પોલીસે પાઠ ભણાવ્યો છે. કડીના બાલાપીર દરગાહ પાસે એક નિર્દોષ હિન્દુ યુવાન પર સરેઆમ છરીથી હુમલો કરનાર ચાર શખ્સોને પોલીસે દબોચી લીધા છે. આ દ્રશ્યો Mehsanaના Kadiના છે, જ્યાં કાયદો હાથમાં લેનારાઓની શાન પોલીસે ઠેકાણે લાવી છે. બાલાપીર દરગાહ પાસે એક યુવાન પર છરીથી હુમલો કરનાર ચાર આરોપીઓને પોલીસે સરેઆમ રસ્તા પર લાવી અને રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. ગઈકાલે જેમના હાથમાં હથિયાર હતા, આજે એ જ હાથ પોલીસ સામે વિનંતી કરી રહ્યા છે. હુમલાની આ ઘટના બાદ કડી શહેરમાં રોષ જોવા મળી રહ્યો છે, પરંતુ પોલીસે ગણતરીના કલાકોમાં જ ચારેય આરોપીઓને દબોચી પાડ્યા છે. પોલીસે બાલાપીર સર્કલ પાસે આ આરોપીઓને લાવી અને ગુનો કેવી રીતે આચર્યો તેનું પુનરાવર્તન કરાવ્યું હતું. ગુનેગારોને સમાજમાં એવો સંદેશ આપવાનો પ્રયાસ કર્યો છે કે કડીમાં દાદાગીરી હવે નહીં ચાલે. પોલીસની આ કડક કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. પકડાયેલા ચારેય ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ હુમલા પાછળ અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે દિશામાં પણ પોલીસ તપાસ અને પૂછપરછ હાથ ધરી રહી છે. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે શું પોલીસની આ સખ્તાઈ કડીના ગુનેગારો માટે પાઠ બનશે ખરા? આપનું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. તેની સાથે જ અમારી ચેનલ New Bharat Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.